એમ કે લાલ ગોળા ખાવા જવા તો એમ ના ન કરે.
મેમ
મેં બને કોઈને ઓર્ડર દેવો હોય તો કહેજો શિકારીનો.
જય માતાજી, બાપા સીતારામ. કેમ છો ફેમિલી બધા મજામાં? બસ અત્યારે તો અંધારું થઈ ગયું છે, ફૂલ સાડા સાત થઈ ગયા છે અને આપણે બ્લોગ અત્યારે શરૂ કર્યો છે, કેમ કે અત્યારે ભાવુની રૂમે આવ્યા છીએ. ભાવુની રૂમે બનાવવાની છે રેસીપી વીડિયો ને બધા ફેમિલી બહુ મોટું અમારે, એટલે બધા એને બોલાવ્યા છે ને અત્યારે બધા આવી ગયા છે, અડધા અડધા બાકી છે. તો અમે રેસીપી વીડિયો બનાવવાનું શરૂ કરવી હતી. વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો, વિડીયોમાં મજા આવશે. તો જો નીલમભાઈ બી લસણ ફોલે છે અને આરે ટમેટા કાપવાનું શરૂ કરી દીધું છે એને.
એના વરસ તો પણ ઘણા છે, તરી પાંત્રીસ વર્ષ થઈ ગયા
મમતા અને પણ તું શું કરે?
લસણ
એ લસણ જ ફોલે છે ને આપણે હવે ટમેટાને ખમણવાના છે, ખમણી નાખવી.
તો એ
તો જો મેં ડુંગળી ખમણવાનું શરૂ કર્યું છે, મારા ભાઈ બી અમને ફોલી ફોલીને આપે છે. હા,
એના મામા છોકરો થાય
અમારા વિડીયોમાં પહેલી વાર આવ્યા છે આ અમારા ભાઈ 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 છે અને અમારા મોટ ભાઈ છે અહીંયા.
તે મેં કીધું કાંઈ રિક્ષા ભાડા
મારા વિડીયોમાં આ બધા હોય જ છે.
જી દાદા ટમેટા કરે.
એ બે જણા ટમેટા લસણ ફોલવા આપી દીધું છે.
પછી ઓલાને ફોન કર્યો ને
ડુંગળી, ટમેટા, લસણ, ધાણા, મરચું ને અદરક બધાનું ગ્રેવી થઈ ગયું છે. મમતા ને શીતલભાઈ બે ચૂલે ભાખરી બનાવે છે. જો સુરતમાં ચૂલો હારો હારે. તેલ નાખી દીધું આમાં, દસ પત્તા મીઠો લીમડો નાખ, કાંદા નાખવાના.
કાંદા નાખ ખાલી, નાખ દે નાખ દે નાખ દે ને.
એ કા ભાઈ
આ કામરેજ રહેતો ક્યારે?
મસાલો છે અહીંયા, એમાં મરચું છે, આખી ડબ્બી ભરી છે.
હા છે, હા મોટું જો બે બે લઈ
હા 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 નહીં પણ પમદી કદાચ નીકળી તો પાંચ દી લઈ આવો. પૈસા દસ હજાર કરી રાખજો, લગભગ તો જોવે.
ઓલું નાખો એમ તો ઓલો અખરોટ નો કોથળો લઈ લીધો અહીંયા આખો.
હા, એ તમ તો
લે ઓલો નીકળ્યો.
બધો નાખ દો.
હા નાખી દે ને એક પડી મસાલો શું આવે, સાકુ પાસે રાખ અને સાકુ ફેરવતો તને નાખ.
પછી છેલ્લે બધાને ખાઈ
એક ડબ્બીમાં હંધુ ભાઈ ભેગું.
મેં બનાવી મેં બનાવી કોઈને ઓર્ડર દેવો હોય તો કહેજો શિકારીનો. એ હવે હેપી ના તો ના છેલ્લે.
તો આપણી તીખારી તૈયાર થઈ ગઈ છે. હવે ઉપરથી ધાણા નાખી દેવી.
ઘડીક પડી રહે.
બધા જમવા વાટે જ બેઠા છે. જુઓ, બધા જમવા બેસી જશે હવે. જગાભાઈ ને ભાવો ને મમતા ને જુઓ આટલા જણા છે અમારા. તો હાલો આપણે જમી લેવી હવે. તો જો આ રીતની આપણી ગ્રેવી તીખારી બની છે.
હા,
છોકરા મારી બાજુમાં આવ્યો છે, બધા બે જાવ.
તો આપણે ટેસ્ટ છે ને રામભાઈ કરે છે.
હમ એક નંબર બની રહ્યો ભાઈ.
રેડી ને?
હમ મસ્તીની.
જોરદાર બની છે. તમે આવી જાઓ ફેમિલી જમવા તીખારી. જગા આનું ધ્યાન નથી આન પા.
બોલો બોલો, મસ્ત મસ્ત તીખારી બની છે. હાલો અંધાય ખાવા.
હાલો આપણે ટેસ્ટ કરી લઈએ હવે. મસ્ત. હાલો બધા જમવા બેસી જશે, જમી લેવી.
કોણે બનાવી દીધી?
જો ખાઈને બધા બેઠા હતા, ખાવાનું કરે છે ને બધા.
હાલે જ ભાઈ ઢોળાઈ ગયું.
રામભાઈ સોડા લાવ્યા છે. જુઓ
હજી આઈને પછી તો એમ કે લાલ ગોળા ખાવા જવા તો એમ ના ન કરે.
મેંગો સોડા લાવ્યા છે.
ગોળા ખાધા અડધી રાતે સંભાળ કોઈ જાય.
અગિયાર સાડા અગિયાર થઈ ગયા છે કા?
હા, સાડા અગિયાર થવા આવ્યા.
જાવું ગોળા ખાવા.
આવી જાવ સોડા પીવા બધા. હાલો,
બીજા તીખારીનો આર નહીં ઉતર્યું, ગોળા ખાવા.
તો હાલો સોડા પી લેવી હવે,
ઘરની બનાવટ છે આપણી.
પોતાની પ્રોડક્ટ છે.
હમ.
તો ભાવન ઘરેથી આપણે અત્યારે વી આવ્યા છીએ. બહુ રાત બેસી જાય, અત્યારે બાર વાગી જશે. સોડા પીધી પછી અત્યારે આવ્યા ઘરે ને અમારે રેસીપી વિડીયો કેવો લાગ્યો કેવો નહીં જરાક કમેન્ટ કરી દેજો. અને મળીશું પાછા કાલે નવા બ્લોગ સાથે. અત્યારે છે ને બ્લોગ એન્ડ કરવી આપણે હવે. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી, બાય બાય.